KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મેશી ફરગુસન બસો એકતાલીસ ડીઆઈ ટ્રેક્ટર મિત્રો વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે મેસી ફર્ગ્યુસન બસો એકતાલીસ ડીઆઈ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર રજનિકભાઈને વેચવાનું છે. મોડલની વાત કરી દઉં તો બે હજાર અને તેરના મોડેલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો, ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ જોવા મળશે. એન્જિન મિત્રો આખું કમ્પ્લીટ છે, કોઈ પણ પ્રકારની ખરાબી નથી. ટાયરની વાત કરી દઉં તો તમને સાઠથી સિત્તેર ટકા જેવા ટ્રેક્ટરમાં ટાયર જોવા મળશે. બે હજાર તેરનું મોડલ, કંપની કન્ડિશન, કંપની કલરમાં આખું ટ્રેક્ટર, લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં, વાયરિંગ બધું કમ્પ્લીટ, કોઈ પણ પ્રકારની ખરાબી નથી. ટોટલ જવાબદારી સાથે ટ્રેક્ટરના માલિક રજનિકભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં ટ્રેક્ટરના માલિક રજનિકભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, કારણ કે ટ્રેક્ટર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. હવે કિંમતની વાત કરું તો ત્રણ લાખ અને નેવું હજાર રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો ધારી, જિલ્લો અમરેલી અને ગામ છે મિત્રો ચલાલા. એટલે કે તમને આ ટ્રેક્ટર મિત્રો ચલાલા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો રજનિકભાઈ નામ અને બ્યાસી જીરો જીરો બોતેરવાળા મોબાઈલ નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો.